દર્શક મિત્રો, આ સૃષ્ટિનું દરેક જીવ આપણા નિવસન તંત્ર એટલે કે આપણી ઇકોસિસ્ટમ માટે ખૂબ જરૂરી હોય છે. માટે જ દરેક જીવનું સંરક્ષણ પણ કેટલું મહત્વનું હોય, ખરું ને? નમસ્કાર દર્શક મિત્રો, હું બેલા ચાલીસ હજાર જિંદગી કેફે અંતર્ગત વિશેષ ચર્ચામાં આપની આજની ચર્ચામાં આપ સૌનું સ્વાગત કરું છું. આજની ચર્ચાનો વિષય છે લુપ્ત થતી પ્રજાતિઓ. દરેક મે મહિનાના ત્રીજા શુક્રવારે રાષ્ટ્રીય લુપ્તપ્રાય પ્રજાતિ દિવસ તરીકે મનાવાય છે અને આ દિવસનો મુખ્ય હેતુ લુપ્ત થતા પ્રાણીઓ અને અન્ય જીવંત પ્રજાતિઓ વિશે જાગૃતિ ફેલાવવાનો દિવસ છે. પ્રાણીઓ અને તેમના પર્યાવરણ વચ્ચેની ક્રિયા પ્રતિક્રિયા એ આપણા માટે અને આપણા પ્લેનેટ એટલે કે આપણી પૃથ્વીને સ્વસ્થ રાખવા માટે કેટલું મહત્વનું છે. જ્યારે તમે એક પ્રજાતિ જુઓ કે કોઈ પ્રજાતિ નાશ પામે છે અથવા તો લુપ્ત થાય છે, ત્યારે તે આપણે દરેક જીવને કેટલી અસર કરે છે તે આજે આપણે જાણીશું. દર્શક મિત્રો, આ વિષય પર વિગતે ચર્ચા કરવા આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ઉદયભાઈ વોરા, કે જેઓ નિવૃત્ત મુખ્ય વન સંરક્ષક રહી ચૂક્યા છે, અને વર્ચ્યુઅલી આપણી સાથે આજની ચર્ચામાં જોડાયા છે ડૉક્ટર દેવાંશી જોશી, કે જેઓ વરિષ્ઠ શિક્ષણ અધિકારી છે અને હાલ Institute of Animal Care and Management સાથે કાર્યરત છે. આપ બંને મહેમાનોનું આજની ચર્ચામાં ખૂબ ખૂબ સ્વાગત છે. દર્શક મિત્રો, આજની ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલાં આપને જણાવીએ કે આજના વિષયને લગતા જો આપના મનમાં પણ કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો આપ સ્ક્રીન પર દેખાઈ રહેલ નંબર પર અમને પ્રશ્ન પૂછી શકો છો. તો સૌથી પહેલાં હું દેવાંશીબેન આપને પૂછીશ કે મેં જેમ વાત કરી કે દરેક જીવ કેટલું મહત્વનું છે અને કેટલું મહત્વ આપણી પર અને આપણી દરેક જીવ સૃષ્ટિ પર રાખે છે, તો આપ કહો કે દરેક જીવ એકબીજા સાથે કેવી રીતે સંકળાયેલું છે અને એકબીજા માટે કેટલું મહત્વનું છે?
જી બેલાબેન, સૌથી પહેલા તો જે આજનો દિવસ છે, લુપ્તપ્રાય પ્રજાતિ અથવા તો એન્ડેન્જર્ડ સ્પીશીઝ, સૌથી પહેલા સમજવું એ અગત્યનું છે કે એ સ્પીશીઝ ભયગ્રસ્ત શું કામ છે અને એની ભયગ્રસ્તતા આપણે નોંધી શકીએ, નોટિસ કરી શકીએ એટલી બધી એની પોપ્યુલેશનમાં, એટલું બધું એની વસ્તીમાં ઘટાડો થયો છે.
હમ
એનો અર્થ એ છે કે એના પર્યાવરણમાં ક્યાંક ચોક્કસ ખલેલ પહોંચી છે, રાઈટ?
હમ હમ
હવે એના પર્યાવરણની આ જે અસર છે એને કંઈક અંશે પહેલા એવું મનાતું હતું કે ઓકે, એક સજીવ છે. એવા પણ મેં જવાબો સાંભળ્યા છે કે બેન, ડાયનોસોર એક્સટિંક્ટ થઈ ગયા ને તો આપણને શું ફરક પડ્યો, આપણે તો જીવીએ જ છીએ ને. આ સમયે મારે કહેવું છે કે નાનામાં નાના સજીવની ગેરહાજરી પણ ખૂબ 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 અસર કરતી હોય, આપણને સતત અસર કરે છે. હું નાનકડા ઉદાહરણથી ખાલી આપને આ એ કન્વે કરવા માંગુ છું, ખાસ તો મારી ગુજરાતની જનતાને મારે કહેવું છે.
કે નાનકડા તમારી આસપાસ મધમાખી તો બધાની આસપાસ એકાદ વાર તો પરિક્રમા કઈ કરીને ગઈ જ હશે, રાઈટ?
<laughs> બિલકુલ.
એ એ એ એક સરસ ઇકો સર્વિસ અથવા તો પર્યાવરણમાં એની ચોક્કસ ભૂમિકા છે.
હમ
એ પરાગવાહનનું કામ કરે છે. એવા અનેક પરાગવાહકો છે પર્યાવરણમાં, પ્રકૃતિમાં. એ મધમાખી જો ન હોય આ પૃથ્વી પર તો આખી માનવજાત ત્રણ થી ચાર વર્ષમાં લુપ્ત થઈ જાય.
હમ
આવું કેવી રીતે?
અચ્છા,
તો કે આપણે સવારથી સાંજ સુધી જે ખોરાક લઈએ છીએ, જે તેલીબિયાં, ફળો, શાકભાજી લઈએ છીએ, એમાંના એંશી ટકા એવા પાક છે કે જેનું પરાગવહન, એ પરાગવહન ન થાય તો એ વનસ્પતિમાંથી આપણને ફળ મળે જ નહીં. એટલે એનું પરાગવહન આ બધી આવા નાના નાના પ્રકૃતિના સૈનિકોને આભારી છે, જેના અસ્તિત્વની આપણે ક્યારેય નોંધ નહીં લીધી હોય, પણ એ સજીવો આપણા અસ્તિત્વનો આધાર છે.
મળે જ ના. હમ હમ
એટલે મારે બસ શરૂઆત એ કરવી છે કે એક, બે, ત્રણ, ચાર અગત્યની જાતિઓ વિશે આપણે ચોક્કસ જાણીએ, પણ એના કરતા વધારે અગત્યનું છે આપણે એની પર્યાવરણમાં ભૂમિકા અને એની ગેરહાજરીમાં જે કોન્સિક્વન્સીસ, જે પરિણામો આવવાના છે એના માટે જાગૃત થઈએ તો કુદરતી રીતે આપણે આ દિવસને સાર્થક કરી શકીશું. એટલે મારું કહેવાનું એ હતું કે યસ, આ આ નાના નાના સજીવો સતત આપણા અસ્તિત્વ માટે કાર્યરત છે અને એનું રિસ્પેક્ટ કરીએ, એના અસ્તિત્વને યથાવત રાખીએ.
જી બિલકુલ. એટલે આપે કહ્યું કે જે પણ જીવ અત્યારે અસ્તિત્વમાં છે તે દરેક જીવ પાછળનું એક કારણ છે. ઉદયભાઈ, આપની પાસે આવીશ અને આપને પૂછીશ કે આ પ્રજાતિઓ અને તેની પર જે તોળાતા જોખમો વિશે આપણે અવારનવાર વાત કરતા હોઈએ છીએ, તો જે પ્રજાતિઓના લુપ્તપ્રાયમાં ફાળો આપતા મુખ્ય પરિબળો આપ કયા ગણી શકો?
હમ સૌથી જો પ્રથમ જો જોઈએ તો એ એના રહેઠાણો, જે હેબિટેટ જે છે એ રહેઠાણોમાં જે બદલાવ આવે, રહેઠાણો ઘટી રહ્યા છે, એ સૌથી પહેલું કારણભૂત છે.
હા. હમ
હવે એ રહેઠાણો જે નષ્ટપ્રાય થઈ રહ્યા હોય એ એના કારણો જમીનનો ઉપયોગનો બદલાવ, પહેલાં જે વિસ્તારમાં ખેતી નહોતી એ વિસ્તાર આપણે ખેતી ઉપર આવરી લીધો.
હમ
આપણે ઓગણીસો સાઠથી આપણે હરિયાળી ક્રાંતિની શરૂઆત કરી, મોટો વિસ્તાર આપણે ખેતી ઉપર આવરી લીધો. આપણે ઔદ્યોગિકરણ ઉપર ગયા, ઔદ્યોગિકરણ માટેના કાયદાઓ થયા છે, ઔદ્યોગિકરણ માટે એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ એસેસમેન્ટ થાય, આ બધું ખરું.
હમ
પણ જ્યારે એ ભૂ ઉપયોગનો બદલાવ આવે અને એના રહેઠાણોનો નાશ થાય ત્યારે એ પ્રજાતિ ઉપર મોટા પાયે વિપરીત અસર પડે.
કરેક્ટ. હમ હમ
બીજી અસર, અને મને જે દેવાંશીબેને કીધું, જે એમણે જે મધમાખીની જે વાત કરી, મને વચ્ચે બહુ આશ્ચર્યજનક જાણકારી મળી.
હમ
વલસાડની અંદર મધમાખીનો ઉછેર થાય, એની સાથે હું વાત કરતો, મને કે સાહેબ જેવું અત્યારે કેરીની સિઝન આવવાની થશે એટલે ફેબ્રુઆરી માર્ચ મહિનામાં એ લોકો મધમાખીની પેટીઓ લઈ અને ગીરમાં ચાલ્યા જાય ફેબ્રુઆરી આસપાસ કે જાન્યુઆરી આસપાસ. એને એક પેટીની મધમાખીને એક મહિનો ત્યાં રાખવા માટેથી એક હજાર રૂપિયા મળે, એ બસો પેટીને લઈ જાય તો બે લાખ રૂપિયા ખાલી એ લોકો માત્ર મધમાખીની આવક લઈને આવે, કારણ કે એ ફલનીકરણની પ્રક્રિયા કરતો હોય.
હમ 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 હા.
એટલે આવી જરૂરિયાત શું કામ ઉપસ્થિત થઈ? કારણ કે એના કુદરતી રહેઠાણની અંદરમાં પરિવર્તન આવ્યું હોય. બીજી વસ્તુ જે છે, આપણે મોટા પાયા ઉપર જંતુનાશકોનો ઉપયોગ કરવા માંડ્યા, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા માંડ્યા, એની અસર જે છે, હવે આપણે દાખલા કે વેળાવદર, મેં અગાઉ એક કાર્યક્રમમાં વાત કરી હતી કે વેળાવદરના આપણા હેરિયર્સ, પાનપટ્ટાઈ જે કહીએ, વિશ્વનું સૌથી મોટી શિયાળુ વસાહત જે છે એ આપણા વેળાવદરની અંદર છે.
હમ હમ
હવે આવા વિસ્તારો જો એની ફરતે એ વેળાવદરની અંદર ખોરાક નથી લેતા, ખોરાક એનો મોટા ભાગનો જે છે એ ચો તરફ આવેલા ખેતરોમાં જે તીડ અને તીતી ઘોડા જેવા જે જંતુઓ હોય એનું આરોહણ કરીને.
ખેતરોમાં છે. હા, જંતુઓ છે.
હવે એક અભ્યાસે એવું કીધું કે માત્ર એના સિત્તેરથી નેવું દિવસના રોકાણ દરમિયાન આ ત્રણ હજાર જેટલા જે પક્ષીઓ જે છે એ પંદર લાખ કરતાં વધુ જંતુઓનું ભક્ષણ કરે છે.
હમ હમ
જો એ પ્રજાતિ જ જો ન હોય, એ આ જીવાત જ ન હોય, તો આપણે કેટલા મોટા પ્રમાણમાં ઇન્સેક્ટિસાઇડ વાપરવા પડે. તો એ જે બદલાવ આવ્યો એને કારણે થઈને પણ પ્રજાતિઓ ઉપર અસર થઈ. બાકીના કારણ આપણે જાણીએ છીએ, શિકાર થયા, શિકારની અંદરના પાછળ પણ વિવિધ પરિબળોએ કામ કર્યું છે.
હમ
હવે આપણે દાખલા તરીકે સિંહ માટે આપણે બધા લોકો જાગૃત છીએ, ગુજરાતની જનતા સિંહ માટે જાગૃત છે જ તે. હવે માત્ર કોઈ માન્યતા ખાતર કે સિંહનું નખ જે છે એ પહેરવાનું, એ બાળકને પહેરાવવાનું કે બીજા કોઈને સિંહનું નખ મઢીને પહેરાવવાનું, આપણે ઘણા બધા મૂવીઝની અંદર, વિડીયોઝની અંદર, પિક્ચર્સમાં જોતા હોઈએ, એટલે ઓલા જે ગેંગસ્ટર જેવા જે લોકો દેખાડે એના ગળામાં વાઘનો નખ કે સિંહનો નખ પહેરેલો હોય.
હા. હમ
હવે એ કશું કામ ન કરતો હોય પણ શિકાર.
સ્ટાઇલ સ્ટેટમેન્ટ થઈ ગયું એક.
એવી જ રીતે આપણા ગેંડા, એક શિંગી ગેંડા, વન હોર્ન રાઇનોસેરોસ, હવે એના નાષ્ટપ્રાય ઓર્ગેનાઇઝ ગેમ કામ કરતી હોય કે જેનું ખાલી શિંગડું માત્ર એ એફ્રોડાઇઝિયક, જે જાતીય શક્તિ વધારે છે એવી એક જે માન્યતા હોય એટલા માટેથી એનો શિકાર થાય અને એ શિંગડું ઉપયોગ થાય.
હમ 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 હમ
એવી રીતે આપણે ઘોની વાત કરીએ તો એની હાથાજોડી તરીકે કે તો એનો માત્ર શિકાર એવા માટે થઈને થતો હોય.
હમ
જ્યારે આ બધા કારણો જે છે એ એના રહેઠાણો અને એ પ્રજાતિના નાશ માટે થઈને મુખ્યત્વે કારણભૂત થાય.
ઘોરાડની વાત કરીએ તો ઘોરાડ માટે થઈને એના રહેઠાણોમાં તો બદલાવ આવ્યો જ ને, એ રહેઠાણો ઘટ્યા, પણ એની સાથે સાથે છેલ્લા કેટલાક વર્ષોની અંદર જે મોટું એક જે કારણ આવ્યું છે એ વીજ લાઈનો આવી છે. હવે તો એ વીજ લાઈનોની સાથે અથડાવાને કારણે થઈને એના મૃત્યુ થવું અને એની સંખ્યામાં ઘટાડો આવે.
હમ
તો આવા ઘણા પરિબળો જે છે એ કામ કરી રહ્યા છે.
એટલે ઉદયભાઈ, આપે લગભગ બધા માનવ પ્રવૃત્તિઓ છે, જેમ કે વન નાબૂદી, પ્રદૂષણ, શિકાર, તમે જે રહેઠાણની તકલીફની વાત કરી. દેવાંશીબેન, આપની પાસે હું પૂછીશ કે જે આ લુપ્ત પ્રાય પ્રજાતિઓને જે સીધી રીતે અસર કરે છે તેવા કુદરતી પરિબળો આપ કયા ગણશો?
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે જે સ્પીશીસમાં મેં દસ વર્ષ સુધી કામ કર્યું છે, પરવાળા જેને કહી શકાય.
પરવાળા, જી, કોરલ્સ.
જનતા, ગુજરાતની જનતા વાકેફ છે અને આપણે દૂરદર્શન મારફતે જ ઘણી બધી વખત પરવાળા પર એક કુદરતી બદલાવની શું અસર થાય છે, એ એ પરિબળ છે ક્લાઇમેટ ચેન્જ.
હમ
આબોહવા પરિવર્તનથી ગુજરાતની જનતા વાકેફ છે. અત્યારે ફોર્ટી પ્લસ ટેમ્પરેચર રોજે જ અનુભવી રહ્યા છીએ, જે પહેલા નહોતું.
હમ
તો આની જાણ આપણને પરવાળાએ બે હજાર દસમાં કરી દીધી હતી બેલાબેન, કારણ કે આ કુદરતી પર્યાવરણ, અરે સોરી, આ જે કુદરતી બદલાવ છે, ક્લાઇમેટ ચેન્જ કહીએ છીએ, ઓફકોર્સ એના કારણો પાછા ક્યાંક ને ક્યાંક એન્થ્રોપોજેનિક છે, માનવ નિર્મિત, માનવ સર્જિત અમુક છે એના કારણો.
હા.
પણ જે તીવ્ર તાપમાનમાં વધારો છે, તીવ્ર ઘટાડો છે, ઓવર પ્રેસિપિટેશન છે, એ બધાના કારણે શું થાય છે કે પરવાળા સંવેદનશીલ જીવ છે, એટલે થોડું પણ તાપમાનમાં અમુક ડિગ્રી કરતા વધારો થાય તો એ પોતાનો રંગ છોડી દે.
હમ
પ્રેક્ટિકલી એની એની અંદર એક એક સિમ્બાયોસિસ, સહજીવન ગાળતી એક લીલ છે. એ લીલ હકીકતમાં પરવાળાને છોડે છે. એ સમયે પરવાળા મરી નથી જતા, પણ કહી શકાય કે આપણને તાવ આવ્યો હોય ત્યારે કેવી કન્ડિશનમાં હોઈએ એવું થાય.
હમ
એટલે તમે હકીકતમાં આપણા જામનગરના કિનારે જઈને અથવા જે બેતાલીસ ટાપુઓ છે ત્યાં જઈને પરવાળા જુઓ તો તમને જાણે સફેદ ચાદર પાથરી હોય એવું લાગે. I was shocked, કારણ કે મેં તો બહુ એવું વાંચ્યું હતું બધા સાહિત્યમાં, પરવાળા ખૂબ સુંદર હોય, પરવાળાનું નિવસન તંત્ર તો ઓહો, પશુ, અનેક માછલીઓ, નાની નાની પંખીઓ, સ્લગ્સ, એ બધાથી આખું ધસમસતું નિવસન તંત્ર હોય. જ્યારે મેં જઈને જોયું તો it was like white carpet, સફેદ ચાદર પાથર્યું એવું લાગ્યું. પછી ખબર પડી કે ક્લાઇમેટ ચેન્જની અસર તળે ગુજરાતના પરવાળા પણ બાકાત નથી રહી શક્યા.
હમ
અને એ એટલા માટે અત્યારે નાના બાળકને પણ પૂછશો તો એ કહેશે કે પરવાળાનું વિરંજન થઈ રહ્યું છે એટલે ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે, એ સાબિત થઈ ગયું. That is, they are they are the indicators, bio indicators of climate change. એટલે એણે આપણને બહુ પહેલા કહી દીધું હતું કે આ પ્રાકૃતિક ફેરફાર આવી રહ્યો છે, તમે તૈયાર રહેજો.
હમ
તો આવા ઘણા બધા પ્રાકૃતિક ફેરફારોના લીધે પણ સજીવો સજીવોનું પોતાનું અસ્તિત્વ, એની સાથે જોડાયેલા બીજા અનેક સજીવો જે કાં તો ખોરાક માટે, કાં તો હવે પરવાળાનું તો એટલો સરસ મધર જેવો રોલ છે એની ઇકોસિસ્ટમમાં, કારણ કે એ પોતે સૂક્ષ્મ હોવા છતાં નાના હોય, ટાંકણીની ટોચથી લઈને લગભગ એક રૂપિયાના સિક્કા જેવા કે એનાથી પણ મોટું એક સજીવ હોઈ શકે. સામાન્ય રીતે આ સજીવો વસાહતમાં રહે, કોલોની જેને આપણે કહીએ.
બરાબર.
એટલે આ સજીવો એટલું સરસ કેલ્શિયમ કાર્બોનેટનું આખું પ્લેટફોર્મ બનાવે કે એની અંદર ઘણી બધી માછલીઓ છે, દરિયાની ગોકળ ગાય છે, એ બધા પોતાની એની અંદર રહી શકે, માત્ર ખોરાક નથી મેળવતા. એની જે ખાંચા, ક્રિવાઇસીસ કહેવાય કે નાની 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 છુપાવાની જગ્યાઓ છે, ત્યાં છુપાઈને એ લોકો શિકારીઓથી પણ રક્ષણ મેળવે. ઘણી બધી માછલીઓ અને સ્લગ્સ એટલે ગોકળ ગાય એમાં ઈંડા મૂકે અને એના બચ્ચા પણ ત્યાં સરસ સુરક્ષિત રીતે સેવાય.
હમ હમ
Coral is a feeding as well as nursing ground for all of them.
Hmm
એ રીતે પરવાળા બહુ જ દરિયાઈ જીવસૃષ્ટિનું અગત્યનું આખું કીસ્ટોન સ્પીશીઝ કહેવાય એવી બહુ જ અગત્યની સ્પીશીઝ જાતિ છે.
હમ
એ પણ એન્ડેન્જર્ડ છે, એ પણ ખરેખર ભયગ્રસ્ત છે, માત્ર ક્લાઇમેટ ચેન્જના લીધે નહીં પણ I would say કે પોલ્યુશન તો ખરું જ એમ. એના લીધે તમે જોઈ શકો કે ત્યાં જો તમારે જવાનું થાય બેલાબેન તો ચોક્કસ વિઝિટ કરજો.
હમ
જે કિનારાના આપણા જામનગર દ્વારકાના જે પણ રહીશો છે એ લોકો છે કે ત્યાં જાય તો આખી કોરલ પર ક્યારેક તમને પાતળી પરત દેખાશે કાદવ.
જી. હા હા
That is because of pollution. એ પોલ્યુશનનું જયારે અવસાદન થાય, એ બેસે, નીચે બેસે કીચડ, ત્યારે આખું એ થાય, એના કારણે પરવાળાના આખા જે શ્વસન છિદ્રો છે એ બધું આખું ચોકઅપ થઈ જાય.
હમ હમ
એટલે એ કારણથી પરવાળા નું અસ્તિત્વ પણ જોખમમાં છે તો ખરા જ.
જી દેવાંશીબેન, હું
દેવાંશીબેન, just sorry for the interruption. Devanshi, માનવ સર્જિત તો બધા લોકો આપણે ક્લાઇમેટ ચેન્જમાં કદાચ માનવની જોડાયેલું છે.
ડેફિનેટલી અગ્રી,
પછી મારું એવું માનવું છે કે સી, અધરવાઇઝ એક્સટિંક્શન, લુપ્ત થાય તો it is otherwise a natural process, પણ એ એટલી બધી લોંગ ટર્મ છે કે જે આપણે કદાચ ન જોઈ શકીએ, એક્સેપ્ટ ફોર the cyclonic હોય કે અર્થક્વેક હોય, એ બદલાવ આવ્યો હોય એને કારણથી નાશ પામતા હોય તો એ જુદી વાત છે. બાકી આપણે માનવની પ્રવૃત્તિ જ કદાચ એ લુપ્ત થવાની જે પ્રક્રિયા જે છે એને વેગ આપ વેગ આપે છે એવું કહી શકે એવું નથી લાગતું?
વેગ આપે છે એવું કહી શકાય.
બિલકુલ સો ટકા સર, હું આપની સાથે સહમત છું.
હા
એટલે ક્લાઇમેટ
હાજી, એટલે
ક્લાઇમેટ ચેન્જ ક્યાંક ને
ચેન્જ બી જે જેની અસર જે છે એમાં પણ તો મુખ્યત્વે પરિબળ તો માનવનું જે બદલાતું જીવન, જે પ્રદૂષણ છે, ઔદ્યોગિકરણ છે, તે બધું મૂળમાં તો ત્યાં શરૂઆત તો ત્યાંથી કહી શકાય.
માણસ આપણો શરૂઆત તો એમાં જ થઈ.
હવે આ વાત આપણે આગળ વધારીએ તે પહેલાં આપણી સાથે જામનગરથી એક કોલર જોડાયા છે, જગતભાઈ રાવલ. જી જગતભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
મારો પ્રશ્ન છે ઉદયભાઈ વોરા સાહેબને કે
જી.
હાજી જી
ખાસ કરીને જે બસ્ટાર્ડ પક્ષી છે અને ઘુડખર,
જી હમ
હા
આ પણ અત્યારે લુપ્ત થવાને આરે છે, તો બસ્ટાર્ડ પક્ષીને બચાવવા માટે અને ઘુડખર માટે શું આયોજન કરી શકાય?
જી.
બહુ સારો પ્રશ્ન છે. બસ સ્ટેન્ડ માટે થઈને અત્યારે આપણે ખરેખર ગુજરાત બહુ, જો શુદ્ધ ગુજરાતીમાં કહું તો દયનીય પરિસ્થિતિમાં છીએ, કારણ કે આપણી પાસે અત્યારે કંઈ નર છે જ નહીં ગુજરાતની અંદર.
હમ અચ્છા, ઓકે.
પણ હવે રાજસ્થાનની અંદર એના સંવર્ધનનો, કેપ્ટિવ બ્રીડિંગનો કાર્યક્રમ લીધો છે અને એ સંદર્ભની અંદર ગુજરાતમાં પણ એ કેપ્ટિવ બ્રીડિંગના કાર્યક્રમ જો હાથ ધરવામાં આવે, એ રાજસ્થાનથી આપણને નર મળે તો આપણે એ ગુજરાતમાં પણ કરવા તૈયાર છીએ. ગુજરાત સરકારે તૈયારી બતાવી જ છે. તો એ કેપ્ટિવ બ્રીડિંગ કરી અને આપણે એનું સંવર્ધન કરવા કોશિશ કરશું. ગ્રેટ ઇન્ડિયન બસ્ટર્ડના સંદર્ભમાં વાત કરીએ તો બીજા પ્રયત્નો જે છે, વીજ લાઇનની જે અસરો જે છે એને અટકાવવા માટેની કોર્ટના ડાયરેક્ટિવ્સ છતાં પણ હજી આપણે એ અમલમાં નથી મૂકી શક્યા.
જી જી
અને જે વીજ લાઇન જે છે એ વીજ લાઇનને કેટલાક સ્થળોએ જો આપણે એને અંડરગ્રાઉન્ડ કરીએ, આપણે એક બહુ સરસ બસ્ટાર્ડના સંદર્ભમાં નહીં પણ વીજ લાઇન અંડરગ્રાઉન્ડનું કાર્યનું આપણે જે કર્યું એ ધોળાવીરા તરફ, એટલે ખડીર અને મેઇનલેન્ડ રાપર વચ્ચેનો જે લગભગ બારેક કિલોમીટરનો આપણો જે રણનો વિસ્તાર હતો એ આખી ટ્રાન્સમિશન લાઇનને અંડરગ્રાઉન્ડ કરી દીધી.
હમ હમ હમ
જે ફ્લેમિંગોના મૃત્યુ થતા હતા એ આપણે અટકાવી શક્યા, ટાળી શક્યા, એ અટકાવી શક્યા, એ આપણે અંડરગ્રાઉન્ડ કરી.
બિલકુલ, એટલે અટકાવી શકાય.
તો આવી કંઈક પ્રવૃત્તિ કરી શકાય. જો બસ્ટાર્ડને કેપ્ટિવ બ્રીડિંગ આપણે કરશું તો આપણે તરત એમાં આપણને સફળતા મળશે. જોઈએ હવે આગળ સમય જ કહેશે કે એમાં આપણને કેટલું રાજસ્થાન અને ગુજરાતના સહયોગમાં આપણે અમલમાં મૂકી શકીએ છીએ. ઘુડખરમાં પરિસ્થિતિ કદાચ થોડીક સારી છે એવું મારું માનવું છે. હું ઓગણીસો ને ચોર્યાસીની અંદર ઘુડખર અભયારણ્યના અધિક્ષક તરીકે હતો.
હમ
હું હળવાશભર્યા શબ્દોમાં ઘણીવાર કહેતો હતો કે ગધેડાનો સાહેબ, but it was very interesting.
<laughs>
હવે એ એ સમયે આજે બાસઠ ચોસઠના ગાળામાં મોટો રોગચાળો આવ્યો, આફ્રિકન હોર્સ સિકનેસ અને સૌરાના રોગ, એને કારણે થઈને ઘુડખર નાશ પામ્યા, સંખ્યા ખૂબ જ ઘટી ગઈ.
હમ ઘટી ગઈ,
પણ ત્યાર પછી એની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો રહ્યો છે અને એનું પ્રસરણ પણ વધ્યું છે. પહેલાં પરિસ્થિતિ એવી હતી કે કચ્છનું નાના રણ અને એના અમુક વિસ્તારમાં જ તે આપણા હતા. અત્યારે એ સંખ્યા વધી છે. હવે આપણે અત્યારે નળ સરોવર સુધી એનો વ્યાપ થઈ ગયો છે. નળ સરોવરની અંદર એક જૂથ ટકી ગયું છે.
વ્યાપ થયો છે.
મને ચોક્કસ આંકડો યાદ નથી, પણ કદાચ આપણી પાસેની એ વસ્તી જે છે પંચાવનસોને આસપાસ છે.
હમ
એટલે એક સમયે જે માંડ છસો હતા કે સાતસો હતા, એનાથી આપણે એ વસ્તી ત્યાં સુધી પહોંચાડી શક્યા છીએ.
પહોંચાડી છે
એટલે ઘુડખર એટલું ભયના આરે નથી જેટલું great great Indian bustard Gujarat માટે નહીં, હું આખા વિશ્વની દ્રષ્ટિએ તે કહું તો એ ખૂબ જ ભયજનક સ્થિતિમાં છે.
વિશ્વ માટે. જી ઉદયભાઈ, આપણે સંરક્ષણ, જે દુર્લભ પ્રજાતિઓના સંરક્ષણની હજી ડિટેલમાં ચર્ચા કરીશું, પણ તે પહેલા દર્શક મિત્રો સમય થયો છે એક નાનકડા વિરામનો.
વંદે માતરમ, વંદે માતરમ.
શુભ પ્રભાત, ગુડ મોર્નિંગ ગુજરાતમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે દોસ્તો.
قارية وفنانة صغيرة ومزيانة وقارية وفنانة ياك حبيت أنا آه يا يا بنت بلادي، يا بنت بلادي سلموني.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
લુપ્ત થતી પ્રજાતિઓ એક ચર્ચા, જિંદગી કેફેની આજની ચર્ચામાં દર્શક મિત્રો આપનું ફરી સ્વાગત છે. ઉદયભાઈ, ફરી આપની પાસે આવીશ ને આપને એક પ્રશ્ન પૂછીશ કે ભારતમાં હાલ જે પ્રજાતિઓ જે જોખમમાં હોય અથવા તો લુપ્ત થવાના આરે હોય એ એ પ્રજાતિઓ કઈ કઈ ગણી શકાય?
આ યાદી ખરેખર તો બહુ લાંબી છે, એટલે એ એ સંખ્યા કદાચ ત્રણ આંકડામાં આવે, પણ આપણે કેટલીક જો અગત્યની વિષય કરીએ અને કદાચ થોડોક આપણા દર્શક મિત્રો પણ જ્યાંથી પરિચિત હોય એવી પ્રજાતિનું આપણે જો નામ કહીએ તો વધારે અનુકૂળ રહે.
હમ હા, એવી પ્રજાતિઓની વાત કરીએ, બિલકુલ.
તો એક તો આપણે જાણીએ છીએ કે એક શિંગી ગેંડો, આપણો વન હોર્ન રાઇનોસેરસ, જે આસામ અને કંઈક અંશે થોડુંક વેસ્ટ બેંગાલના વિસ્તારની અંદર જોવા મળે છે, એ લુપ્ત થવાને આરે છે.
હમ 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 હમ
આપણે બધા લોકો પરિચિત છે, રામાયણથી આપણે જાણીએ છીએ અને કસ્તુરી મૃગની વાત કરતા હોઈએ તો કસ્તુરી મૃગ, મસ્ક ડિયર, મસ્ક ડિયરની ચોક્કસ સંખ્યાનો અંદાજ લગાવવો એ બહુ મુશ્કેલ છે, પણ એ પણ ખૂબ જ લુપ્ત થવાને આરે આવેલું છે.
હા
એના સાઇટિંગ્સ પણ અત્યારે ઘટ્યા છે અને હું તો છેલ્લે કદાચ સાત વર્ષથી, પણ સાત વર્ષ પહેલાં મસ્ક ડિયર અભયારણ્ય છે ઉત્તરાખંડની અંદર, એમાં ગયો, પણ એ મસ્તક એ અભયારણ્યમાં પણ એને જોવાનો બહુ મુશ્કેલ બની ગયું છે, એ પરિસ્થિતિ આવી ગઈ છે.
હમ હમ મુશ્કેલ બની જાય છે.
એવી જ રીતે દક્ષિણ ભારતની અંદર નીલગિરી થાર, લાયન ટેલ્ડ મેકાક આ બહુ લુપ્ત થવાને આરે આવેલા છે.
હમ
ઘણા સારા પગલાં લેવાયેલા છે ને ઘણા બધા લોકો સાયલન્ટ વેલીથી બહુ પરિચિત હશે.
હમ
તો એ સાયલન્ટ વેલી પ્રોજેક્ટની અંદર આખે પ્રોજેક્ટ આપણે અટકાવી દીધો, એ અમલમાં જ ન મૂક્યો અને એને કારણે થઈને એના આપણે રહેઠાણને બચાવી શક્યા.
હમ હમ હમ
ઉત્તર પૂર્વનો વિસ્તાર જે છે, નોર્થ ઇસ્ટ, એક દર્શક મિત્રોને હું જાણકારી આપવા થોડોક ડેવિએટ થાઉં છું. આ જે પ્રજાતિઓના રહેઠાણો જે છે એ જુદા જુદા ભૂભૌગોલિક પરિસ્થિતિ અને તાપમાન સાથે સંકળાયેલા છે.
હમ
તો આપણો દાખલા તરીકે નોર્થ ઇસ્ટનો જે વિસ્તાર જે છે, આપણે જેને આસામ, મેઘાલય, મિઝોરમ, નાગાલેન્ડ, ત્રિપુરા, એ જે પટ્ટો જે છે એની જૈવિક વિવિધતા એક અલગ જ પ્રકારની છે.
સેવન સિસ્ટર્સ, હા. હમ
તો એવી રીતે આપણું પશ્ચિમ ઘાટ, વેસ્ટર્ન ઘાટ જે છે એની જૈવિક વિવિધતા એવી રીતે અલગ પ્રકારની છે.
હમ
હિમાલયથી બધા પરિચિત છે, તો ત્યાંની જૈવિક વિવિધતા એ અલગ અલગ પ્રકારના રહેઠાણો જે નિર્મિત થયેલા છે એની અંદર આ વસે છે. એટલે હવે આપણે હુલોક ગિબન, તો હુલોક ગિબન પણ અત્યારે સંખ્યામાં ઘણા ઘટાયેલા છે. હાથી વિશે આપણે બધા કદાચ જાણતા હોઈએ,
હમ
એશિયાટિક એલિફન્ટ, એની સંખ્યામાં પણ ધરખમ ઘટાડો.
ધરખમ ઘટાડો થયો. હમ
પણ કેટલીક એવી પ્રજાતિઓ છે કદાચ ઘણા લોકો એનાથી પરિચય, કે રેડ પાંડા, આપણું ડબલ્યુડબ્લ્યુએફનું એ સિમ્બોલમાં રેડ પાંડા છે, તો એની સંખ્યા પણ ઘટેલી છે.
જી જી
એવી રીતે નામદાપા ફ્લાઇંગ સ્ક્વિરલ, અરુણાચલનો જે વિસ્તાર જે છે ત્યાંની એક પ્રજાતિ છે નામદાપા ફ્લાઇંગ સ્ક્વિરલ, તો એની સંખ્યા પણ ખૂબ જ ઘટી રહી છે.
હમ
સ્નો લેપર્ડ, બર્ફીલો દીપડો, જે આપણા લડાખ, તિબેટના હિમાલયના વિસ્તારમાં મળે છે, તો કદાચ નજીકના ભવિષ્યમાં કદાચ એમ કે છેલ્લા પંદર વીસ વર્ષમાં કદાચ એની વસ્તીમાં કદાચ સાધારણ વધારો નોંધાયેલો હોય, સાઇટિંગ વધારો એ શક્ય છે, પણ અધરવાઇઝ એ પણ લુપ્ત થવાને આરે આંગળીના વેઢે ગણી શકે એવી.
સ્નો લેપર્ડ. હમ એટલે આમાંથી ઘણા બધા એવા પ્રાણીઓ છે કે જેને ચર્ચા કે જેના નામ આપણે અવારનવાર ઘણી જગ્યાએ સાંભળ્યા છે અને છતાં તે લુપ્ત થવાને આરે છે. એટલે ભવિષ્યમાં આપણે વાર્તાઓમાં જ કહેવું પડશે કે આ હતા પણ અત્યારે છે નહીં.
હા,
ઉદયભાઈ, આપણે ચર્ચામાં આગળ વધીએ પહેલા પોરબંદરથી દીપકભાઈ આપણી સાથે ફોન પર જોડાયા છે. જી દીપકભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
હા જી, નમસ્તે બેન. હું એ પૂછવા માગું છું કે આમાં કીડીખાઉની સંખ્યા અત્યારે ભારતમાં હશે કે નહીં એ જાણવું છે. કારણ અમારે બરડા ડુંગરમાં હમણાં થોડો ટાઈમ પહેલાં સમાચારમાં સાંભળ્યું હતું કે કીડીખાઉ દેખાણું, પણ પછી ખબર નથી એનું શું થયું, એટલે એની સંખ્યા હશે કે નહીં જાણવું છે.
બહુ બહુ સારો પ્રશ્ન પૂછ્યો દીપકભાઈ. હવે આવી કેટલીક પ્રજાતિઓ એવી છે કે ખરેખર તેની વસ્તીનો અંદાજ કરવો જ
હા.
કરવો જ.
મુશ્કેલ પડે. એ આપણે કદાચ, કારણ કે જોવા તે ભાગ્યે જ મળતું હોય.
હમ
કીડી ખાવ જો હું વાત કરું તો હું મારી જિંદગીની અંદર વન વિભાગમાં જોડાણો હું ચોવીસ વર્ષની ઉંમરે, આજે મને અડસઠ વર્ષ થયા, મેં એને ખરેખર સાવ હંડ્રેડ પર્સન્ટ નૈસર્ગિક અવસ્થામાં હું જોઈ પણ શક્યો નથી.
હમ હમ હમ
પણ એટલે એની વસ્તી કેટલી હશે એ તો કહેવું મુશ્કેલ જ પડે. કદાચ કોઈ અંદાજ કર્યો હોય તો પણ મારા ધ્યાનમાં નથી. પણ કીડીખાઓ એક જ પ્રાણી આવું છે એવું નથી, એવી કેટલી પ્રજાતિ.
હમ
If you talk about આપણું દાખલા તરીકે રેટલ, રેટલ એટલે આપણે એને ગોરખોદિયું જે કહીએ, ગોરખોદિયું મારી જિંદગીમાં ચાર વાર જોયું છે.
ગોરખુણ, હા. <laughs>
અત્યારે બધા લોકો ઘણા સાઇટિંગ વધ્યા છે ને હવે તો ઓલી કેમેરા ટ્રેપ આવી ગઈ છે ને, એ કેમેરા ટ્રેપને કારણે થઈને એની હાજરી આપણે નોંધી શક્યા છીએ કે દેખાય છે. ગુજરાતના પ્રાણીઓ ઉપર આવી જઈએ તો એવી રીતે રસ્ટી સ્પોટેડ કેટ છે, તો રસ્ટી સ્પોટેડ કેટ પણ એવી છે કે તો એ આપણે હાજરી પડે, એ અધરવાઇઝ એની ચોક્કસ સંખ્યા તો મુશ્કેલ પડે.
હમ એટલે ઘણા પ્રાણીઓ હોય છે કે બહુ જ ભાગ્યે જ્વલ્લે જ આપણને જોવા મળે, બરાબર?
જવલે જ જોવા મળે. કાશ્મીર સ્ટેગ, હંગુલ એ પણ જોવા મળે છે, એની વસ્તી પણ કરેલ છે, પણ એ નાનકડા વિસ્તારમાં મર્યાદિત છે, એ બધી જગ્યાએ જોવાય નથી મળવાનું.
હમ ઉદયભાઈ, આ બધા પ્રાણીઓની વાત થઈ અને જે સજીવોમાં તો વનસ્પતિનો પણ કેટલો મોટો સંસાર છે, તો એમાં પણ ઘણી પ્રજાતિઓ લુપ્ત થતી હશે.
જી, વનસ્પતિ હવે તો વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટમાં કેટલીક પ્રજાતિઓનો, વનસ્પતિઓનો આપણે સમાવેશ કરવો પડ્યો છે અને છેલ્લા રિવાઇઝ એક્ટમાં તો એ લિસ્ટ ખૂબ લાંબુ થયું છે.
હા.
પણ આપણા બધા દર્શક મિત્રો જેનાથી પરિચિત છે એવી જો પ્રજાતિની વાત કરું તો ગુગળ.
હમ
ગુગળ આઈયુસીએને પણ રેડ લિસ્ટમાં એને સમાવેશ કર્યો છે કે એ ગુગળની સંખ્યા ખૂબ જ ઘટી છે, કારણ કે એ એનો ઉગાવો બહુ ધીરો હોય, એ મર્યાદિત વિસ્તારમાં હોય અને લોકોના ઉપયોગમાં એની જરૂરિયાત હોય તો પણ એ સંખ્યા ઘટી રહી છે.
હમ
તો એ ગુગળે આપણે જાણીએ છીએ. એવી રીતે દવામાં વપરાતી કેટલીક વનસ્પતિઓ છે, પછી રેડ વાંડા છે, તો બ્લુ વાંદા બ્લુ વાંદા ઘટી રહ્યા છે, તો આ બધાને આમાં સમાવેશ થયો છે. વાઇલ્ડ લાઈફમાં પતંગિયાના પણ સમાવેશ કર્યા છે. એટલે
એટલે જે આપણી જે આખી ઇકોસિસ્ટમમાં જેટલા પણ જીવ છે એ દરેક જીવના સંવર્ધનની ને દરેક જીવમાંથી કેટલીક પ્રજાતિઓ લુપ્ત થઈ રહી છે એવું આપણે કહી શકાય.
યસ,
જી દિવાંશીબેન, આપણી પાસેથી આવીશ કે આજનો જે દિવસ છે, આપણે આ જે વિષય પર આપણે વાત કરવા ભેગા થયા છીએ, તો તેના વિશે આપ ગુજરાતના લોકોને અને જે પણ આ કાર્યક્રમ જોઈ રહ્યા છે તેને શું સંદેશ આપશો?
દેવાંશીબેનનો અવાજ નથી આવતો.
જી, મને લાગે છે કે ટેકનિકલ ખામીને કારણે તેમનો સંપર્ક આપણી સાથે તૂટી ગયો છે. ઉદયભાઈ, આપની સાથે પણ હું એ જ પ્રશ્ન પૂછીશ કે આ કાર્યક્રમના અંતમાં ટૂંકમાં આપણી પાસે સમયની થોડીક મર્યાદા હોય છે, તો કહો કે શું આપ સંદેશ આપશો?
અવાજ નહીં. એટલે આપણે દરેક દરેક સજીવ જે છે એને જીવવાનો અધિકાર છે અને આપણે એને માટે થઈને એક અનુકંપા જગાવીએ, લાગણી પ્રેમથી, અને એની વિશે જાણવા પ્રયત્ન કરીએ.
હા, લાગણી. જી જી જી.
અને બીજું, એનિમલ પ્રોડક્ટ જે છે એનો તો બહિષ્કાર જ કરવો.
હમ જી.
એનિમલ પ્રોડક્ટ આજે કેટલાય પ્રજાતિઓ એવા છે કે પહેલાં ઓલો દીપડાનો કોટ પહેરવાનો કે મગરની ચામડીનો બેલ્ટ પહેરવાનો, પર્સ વાપરવાનું, તો આમાંનો પણ બહિષ્કાર કરીએ એનિમલ પ્રોડક્ટ્સનો, એ પણ એટલું જ જરૂરી છે.
હમ હમ હમ
તો આપણે એ પણ તકેદારી દાખવવી પડશે. ઉપરાંત એને રહેઠાણનું સંરક્ષણ કરવા માટે તો આપણે પ્રયત્ન કરવો જ પડશે અને આપણાથી કોઈ પણ રીતે આના રહેઠાણ નુકસાન સીધી કે આડકતરી રીતે ન કરીએ, નુકસાન ન થાય એવા પ્રયત્નો કરીએ એ ખૂબ જ અગત્યનો છે અને એ જાગૃતિ આપણે કેળવીએ, એની વિશે આપણે જાણકારી મેળવીએ.
હમ હમ જી ઉદયભાઈ, આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં આવ્યા અને દેવાંશીબેન, આપને પણ કહીશ કે આપ અમારી સાથે જોડાયા અને આપના જે પણ સંશોધનમાંથી થોડીક જાણકારી અમારા દર્શક મિત્રો સાથે આપ સાઝા કરી તે બદલ આપ બંને મહેમાનોનું ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આપણે જોયું કે આજે વન વિનાશ, શિકાર, પ્રદૂષણ અને પ્રાણીઓના રહેઠાણના વિનાશના કારણે અનેક પ્રજાતિઓ લુપ્ત થવાની કગાર પર છે અને આપણે સૌએ સાથે મળીને વૃક્ષારોપણ, થોડી જાગૃતિ, પ્રદૂષણ ઘટાડવા અને વન્યજીવોના રક્ષણ માટે પગલાં ભરવા જોઈએ. તો આજે બસ આટલું જ. આજની ચર્ચા અહીં સમાપ્ત કરીશું.
બાયોડાયવર્સિટી દિવસ બાવીસમીનો એ પણ વાત કરી લઈએ. બાવીસ તારીખે વૈશ્વ
અને જી દર્શક મિત્રો, બાવીસમી તારીખે આવનાર દિવસમાં જ જૈવિક દિવસ પણ આપણે મનાવવાના.
વિશ્વ જૈવિક વિવિધતા દિવસ ઉજવી રહ્યા છીએ, તો એ વિશે પણ આપણે જાણકારી મેળવીએ આપણે.
જી બિલકુલ, તો એ દિવસ બિલકુલ એ દિવસની પણ આપણે જાણકારી મેળવીશું. આજની ચર્ચાને અહીં અંત આપીશું. નમસ્કાર.